અહીંયા આ રીતે આખી લોન્ડ્રી ચાલુ હોય છે. લોકો પોતાના કપડાં નાખવા માટે આવે છે. કોઈ અહીંયા દુકાનની અંદર કોઈ હોતું નથી. જુદી જુદી કેપેસિટીવાળા મશીન હોય છે. એ ખાસ કરીને મોટા મોટા કપડાં માટે wash કરાવવા માટે આવે છે, ધોવડાવવા માટે આવે છે અને માલિક વગરની આ દુકાન છે. સ્વૈચ્છિક રીતે અહીંયા માણસ ઓરિએન્ટેડ, મશીન ઓરિએન્ટેડ હોય છે. આ મશીનમાં નક્કી કરેલા પૈસા પ્રમાણે, જેવા તમારા કપડાં એ પ્રમાણે તમારે પૈસા કાર્ડથી સ્કેન કરી અને આપવાના હોય છે. એની નક્કી કરેલી મિનિટો પ્રમાણે મેક્ઝિમમ 30 મિનિટ અને ઓછામાં ઓછી 23 મિનિટમાં કપડાં તમારા wash થઈ જાય છે. એની અંદર pre wash, wash, extended wash, rinse, final rinse અને સ્પિન થઈ અને તૈયાર કપડાં આવે છે. અમે બ્લેન્કેટ ધોવડાવવા માટે અહીંયા આવ્યા છીએ અને આ બ્લેન્કેટ 23 મિનિટે પૂરા થાય છે ધોવાના, એટલે અહીંયા રાહ જોઈને બેઠા છીએ. અહીં કોઈ માણસ નથી. સ્વૈચ્છિક રીતે બધી વસ્તુ લોકો પોતા પોતાના કપડાં નાખી અને શોપિંગમાં મોલમાં જતા રહેશે.